મારું નામ પ્રકાશભાઈ ડોડિયા, ગુજરાત, સુરેન્દ્રનગર જિલ્લો, પાટડી તાલુકો. આજે અમારે વણોદ ગામે મન કી બાતનો કાર્યક્રમ માનનીય વડાપ્રધાનશ્રીનો હતો. એમાં અમે આ કાર્યક્રમ છેલ્લા દસ વર્ષથી તો નિહાળીએ જ છીએ, પણ આજના કાર્યક્રમમાં એમને જે વિશેષ વાત કરી વિશ્વ યોગ દિવસ અને આવનાર સમયમાં ઓલિમ્પિકની, એમાં જે વિશ્વ યોગ દિવસની જે વાતમાં એમને આજે જે વિષય કર્યો કે ભાઈ યોગ દિવસ, આજે યોગ એ વિશ્વના ફલક ઉપર દરેક દેશમાં પહોંચ્યો, દરેક ઘર સુધી પહોંચી રહ્યો, ત્યારે એ જાણીને આપણને પણ ખૂબ આનંદ થયો. અને જ્યારે ઓલિમ્પિકની વાત છે ત્યારે ઓલિમ્પિકમાં આવનાર સમયમાં અને અત્યારે વર્તમાન સમયમાં આપણા ભારતના યુવાનો પણ ઓલિમ્પિકમાં વિવિધ નેશનલ એવોર્ડ મેળવી રહ્યા, ત્યારે એમને આવનાર સમયમાં વધારે યુવાનો આમાં જોડાય અને ભારતનું નામ રોશન કરે એના માટેની એમને વાત કરી અને એ લઈને અમને પણ એક ગૌરવ અનુભવીએ છીએ. અને દર વખતની જે મન કી બાત છે એમાં ભારતના ગ્રામીણ ઇલાકોમાં જે નાની નાની જે વાતો લોકો દ્વારા થતી હોય, જે નવા પ્રયોગો થતા હોય, લોકો દ્વારા જે સેવાકીય પ્રવૃત્તિઓ થતી અને આપણી સમક્ષ ઉજાગર કરી અને એક અલગ ભારતનું દર્શન આપણને દરેક મન કી બાતમાં જોવા મળી રહ્યું છે.
મારું નામ હર્ષદ ભાવસાર છે. આજે સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગથી પરેશાન છે અને આજે મન કી બાતમાં જે વડાપ્રધાન મોદી સાહેબે આપણે જે વાત કરી કે વૃક્ષો એ કેટલું મહત્ત્વ છે, વૃક્ષને એક માનવ દરજ્જો આપ્યો છે, તો વૃક્ષો દરેક દરેક વ્યક્તિએ પોતાના ઘરના આંગણે વાવવો જોઈએ. અને મેં પણ એક ને બે ત્રણ વૃક્ષો લીધા છે, જેનું હું જતન કરીશ, દરરોજ પાણી પાઈશ. દરેકને વિનંતી છે કે ગ્લોબલ વોર્મિંગથી બચવું હોય તો દરેકે એક એક વૃક્ષ વાવવું જોઈએ.
હું પટેલ પંકજભાઈ નરોત્તમભાઈ, વણોદ રહેવાસી, ખેતી કરું છું. ખેડૂતની મારી આખી કારકિર્દી જ છે. આજે જે માનનીય વડાપ્રધાનશ્રીજીએ આપણને જે મન કી બાતનો પ્રોગ્રામ આપ્યો છે અમે નિહાળ્યો. મન કી બાતમાં જે એમના મુદ્દા હતા વડાપ્રધાનશ્રીના મોદીજીના, ક્લાઇમેટ ચેન્જ, પર્યાવરણ જાગૃતિ અને એનાથી વૃક્ષારોપણ, આ બધા જે કાર્યક્રમો છે એ અમને ઉત્સાહ આપે છે. સાથે સાથે દરેક પરિસ્થિતિમાં આપણને વૃક્ષ કઈ રીતે ઉપયોગી છે એની પણ ઉપયોગિતા સમજાવી અને આ રીતે છેલ્લા પાંચ સાત દસ કાર્યક્રમો અમે નિહાળ્યા છે. દરેકમાં કંઈક નવી ને નવી વાતો લઈને મોદીજી આવતા હોય છે, વડાપ્રધાનશ્રીજી, તો એમની જે મન કી બાત છે એમાંથી અમને ખૂબ સારી પ્રેરણા મળે છે અને ખેતી કરવાનો ઉત્સાહ અમારો વધે.